મારી આગળ તું ઊભો રહે અને અરીસામાં જો કે તું પોતે ક્યાં છે. આ જે પહેરણ પહેર્યું છે, આ તમે જે ચડ્ડી પહેરી છે, આ તમે જે ઓરડીમાં રહો છો, આ બધામાં તમે ક્યાં છો એ જરા મને અરીસામાં જોઈને કહો. પાછળ હું જ ઊભો છું. જો આ આ ઉમાશંકરે માત્ર એકવીસ વર્ષની ઉંમરે લખેલા નાટકમાં એમની મંચ સજ્જતા કેટલી છે કે એમણે એક આ અરીસો બતાવ્યો, એ અરીસાનો કેવો ઉત્તમ ઉપયોગ એમણે કર્યો. તમે વિચાર કરો, બાપ પાછળ ઊભો છે, છોકરાને આગળ ઊભા રહેવા માટે કહેશે અને કે હવે મને તું આ અરીસામાં દેખાડ કે તું ક્યાં છે, અને પાછળ પોતે ઊભો છે. એટલે તું જે કાંઈ છે એ મારી છત્રછાયામાં છે, તારું કોઈ.